Bharuch એક એવી સીટ જ્યાં લોકસભા ચૂંટણીની જાહેરાત નથી થઈ તેના પહેલાંથી જ આ સીટ ખૂબ જ ચર્ચામાં હતી. ચર્ચામાં હોવાનું કારણ chaitar vasava હતા, કારણ કે chaitar vasava પર જે આરોપ લાગ્યા, જંગલની જમીન ખેડવાને લઈને આરોપ લાગ્યા અને ત્યારબાદ તેઓ જેલમાં ગયા, જેલમાંથી છૂટ્યા પણ એ આખો જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમે ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજમાં તેમનું નામ મોટું કરી દીધું. ત્યારબાદ આમ આદમી પાર્ટીએ ગઠબંધનની જાહેરાત પહેલાંથી જ તેમને લોકસભાના ઉમેદવાર જાહેરાત કરી દીધા, પરંતુ હવે એક એવો ઘાટ સર્જાયો છે કે એઆઈએમઆઈએમ જે અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી છે તે પણ હવે એન્ટ્રી કરી છે bharuch સીટ પરથી. તેને લઈને જ chaitar vasavaએ આનો જવાબ આપ્યો છે. શું કહ્યું છે chaitar vasavaએ તેને લઈને વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. bharuch સીટ પર એઆઈએમઆઈએમ એટલે કે અસદુદ્દીન ઓવૈસીની પાર્ટીની એન્ટ્રી થઈ છે, તેને લઈને જ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ જાગી છે કે શું chaitar vasavaના વોટ કપાશે, અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી કોને ફાયદો કરશે અને કોને નુકસાન કરશે. આ ચર્ચાઓ વચ્ચે જ chaitar vasavaનો જવાબ આવ્યો છે અને તેમણે જણાવ્યું છે કે જ્યારે વાત ભાજપને હરાવવાની હોય તો પછી તેમણે મને સમર્થન જાહેર કરવું જોઈએ. એટલું જ નહીં પરંતુ chaitar vasavaએ એ પણ જણાવ્યું કે જો લઘુમતી સમાજની વાત હોય તો લઘુમતી સમાજના મતદારો પંચમહાલમાં, ગોધરામાં તેમજ અમદાવાદમાં સૌથી વધુ છે, તો પછી અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ કેમ અમદાવાદ અને ગોધરાથી નથી ઉમેદવાર ઊભા કરતા? આને લઈને પણ તેમણે સવાલ ઊભા કર્યા. તેમજ તેમણે એ પણ કહ્યું કે જ્યારે અંતે તો મારા વોટ જ કપાવવાના છે, તેથી હું એટલી અપીલ કરીશ કે તેઓ મને સમર્થન જાહેર કરે. આ વાત chaitar vasavaએ જણાવી હતી. તો આપ પોતે સાંભળો કે chaitar vasavaએ શું કહ્યું હતું.
છે. ત્યારે આજે સુખરામભાઈ એકલા ચૂંટણી નથી લડતા, આજે તમામ adivasi samaj ચૂંટણી લડે છે. સુખરામભાઈને જીતાડવા માટે અમે પણ એમની સાથે છે. આવનાર દિવસોમાં અમે પણ એમના પ્રચારમાં આવવાના છે. અમારી આમ આદમી પાર્ટીના તમામ લોકો તન મન ધનથી એમને જીતાડવા માટે અમે આગળ આવીશું. આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિસ્તારમાં જે પણ સીટો છે અમે ગઠબંધનમાં લડીએ છીએ. bharuch સીટ પણ અમે જીતવાના છે. બારડોલી, વલસાડ, છોટાઉદેપુર, દાહોદ અને બનાસકાંઠા ગેનીભાઈ ગેનીબેન જ્યાંથી લડે છે એ સીટો પર પણ અમે જીતવાના છે. ત્યારે અમે હવે adivasi samaj જાગી ગયો છે, ભાજપની કરણી અને કથનીમાં ભેદ સમજી ગયો છે, ત્યારે ચોક્કસ અમે વિશ્વાસ સાથે કહીએ છીએ આ વખતે અમે જીતીશું. ઓવૈસી ભરૂચમાંથી લડવા એમની એઆઈએમઆઈ હમણાં સૂત્રો દ્વારા મને માહિતી મળી છે, તો હું એમને હું કહેવા માંગુ છું કે ગોધરા પંચમહાલની સીટ પર પણ મુસ્લિમ સમાજ છે, અમદાવાદમાં પણ મુસ્લિમ સમાજ છે, તો એમણે ત્યાંથી લડવું જોઈએ. ભરૂચમાં હું ખૂબ મજબૂત છું, ભાજપને હું હરાવી શકું છું, ત્યારે મતોનું વિભાજન નહીં થાય અને મને સમર્થન કરે એવી હું આશા પણ રાખું છું. ભરૂચના લોકો ખૂબ જાગૃત છે, મુસ્લિમ સમાજ પણ જાગૃત છે, તો મારી સાથે આજે એવા સરસ સમીકરણો ઊભા થયા છે, બધા સમાજના લોકો મને સમર્થન આપે છે, ત્યારે વિશેષ કોઈ વિભાજન નહીં થવાનું છે, પણ જે પણ મતો જશે અમારા ખાતામાંથી જવાના છે, ત્યારે અમને સમર્થન મળે એવી આશા રાખીએ છીએ.
તો હાલ તો એઆઈએમઆઈએમની ભરૂચની એન્ટ્રીને લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ શરૂ થઈ છે કે શું આ chaitar vasavaના વોટ કાપવા માટેનું એક ષડયંત્ર છે?
કારણ કે અગાઉ મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ પણ જે રીતે એક્ટિવ થયા હતા અને લોકસભાની ચૂંટણી પહેલાં જ ક્યાંક ને ક્યાંક એક્ટિવ થયા, તેને લઈને જ ચર્ચાઓ એ જાગી હતી કે કોણ એવું છે જે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાના જે વોટ છે તે કાપવા માંગે છે. તેને લઈને જ આ ચર્ચાઓ શરૂ થઈ છે કે એક ષડયંત્રના ભાગરૂપે શું આ બધું થઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે bharuch સીટ પરથી શું થાય છે, અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ કોને ફાયદો કરાવે છે, કોને નુકસાન કરાવે છે. આ તમામ સમાચાર અમે અપડેટ કરીને આપના સુધી પહોંચાડતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.